આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ ગરમા ગરમ ભીંડા બટેટાનું શાક. તો ભીંડો જે છે એ ચિકાસવાળો હોય છે, ઘણાને ચિકાસ છૂટી હોય છે, ઘણાને બહુ જ ભીંડો ચવડ થઈ જતો હોય છે. તો આજે હું સરળ રીતે બહુ જ ઇઝીથી ફટાફટ બનતો ભીંડા બટેટાના શાકની રેસીપી લઈને આવી છું. તો ચલો આપણે બનાવીએ ભીંડા બટેટાનું શાક. તો અહીંયા ભીંડાનું શાક બનાવવા માટે મેં ભીંડો જે છે એ પહેલાં જ ધોઈ લીધો છે. ભીંડાનું શાક છે એ સુધાર્યા પછી નથી ધોવાનું હતું, ભીંડો પહેલાં ધોવાનો હોય છે. સરસ ધોઈ અને એક ચોખ્ખા કપડાથી લૂઈ નાખવાનું હોય છે અને પછી આપણે ભીંડાને જે છે એ આગળથી અને પાછળથી આવી રીતે કટ કરી, અત્યારે હું ગોળ ભીંડા બનાવું છું તો આપણે આવી રીતે કટ કરી દઈશું. તો આવી જ રીતે હું બધો ભીંડો સુધારીને તૈયાર કરી લઉં છું. તો ચલો સુધારીએ. તો અહીંયા મેં એક બટેટું લઈ લીધું છે. ભીંડા બટેટાના શાક માટે મેં 250 ગ્રામ ભીંડો અને એક બટેટું લીધું છે. બટેટું જે છે એ આપણે આવી રીતે પતલું પતલું અને બહુ મોટું નહીં અને બહુ નાનું નહીં, એવી રીતે બટેટાને જે છે એ આપણે સુધારીને રાખી દેવાનું છે. તો ચલો સુધારી નાખીએ ભીંડો અને બટેટા બંને જ. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં ભીંડો અને બટેટા જે છે સુધારીને રાખી દીધા છે અને અહીંયા તેલ મૂકી દીધું છે. તો તેલમાં આપણે સૌથી પહેલાં થોડી રાઈ નાખશું. હવે આપણે એમાં થોડું જીરું નાખીશું, હિંગ, અને આપણે સૌથી પહેલાં જે છે એ બટેટા નાખી દઈશું. હવે બટેટા જે છે એ ચડી ના જાય, પૂરા નથી ચડાવવાના, પણ આપણે 2થી 3 મિનિટ બટેટા જે છે અધકચરા ચડી જાય ત્યાં સુધી આપણે બટેટાને થવા દેશું. પછી આપણે ભીંડો નાખીશું. ત્યાં સુધી આપણે 2થી 3 મિનિટ આપણે એમને રાખી દઈશું. તો આપણે મળીએ 2થી 3 મિનિટ પછી. તો હવે 2થી 3 મિનિટ જો બટેટા આપણે ચડવા દીધા છે. હવે આપણે એમાં મસાલો કરી દઈશું. હું સ્વાદ અનુસાર નિમક રાખી રહી છું, અડધી ટેબલ સ્પૂન હળદર, 1.5 ટેબલ સ્પૂન લાલ મરચું. હવે આપણે મિક્સ કરી દઈશું અને હવે આપણે ભીંડો છે એ નાખી દઈશું બધો જ.
તો હવે છે આપણે શાકને ચડવા દેવાનું છે, બધું મિક્સ કરીને. લગભગ 8થી 10 મિનિટ જેવું થશે ભીંડાને ચડવા માટે. તો આપણે ભીંડો ચડવા દઈશું. જ્યાં સુધી હવે ભીંડો ચડી ના જાય ત્યાં સુધી આપણે થવા દેશું. આપણે બહુ મિક્સ નહીં કરીએ, કેમ કે ભીંડાની પોતાની ચિકાસ હોય છે. જો વારંવાર ચમચો ફેરવીશું તો ભીંડો છે એની ચિકાસ છોડશે. તો હવે આપણે આમ જ ભીંડાને ચડવા દેશું. 8થી 10 મિનિટ થશે ચડવા માટે. ત્યાં સુધીમાં લેફ્ટ હેન્ડ સાઈડ સબસ્ક્રાઈબનું બટન છે, તો તમે જલ્દીથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. હવે આપણે મળીશું 8થી 10 મિનિટ પછી. તો 8થી 10 મિનિટ જેવું થયું છે અને શાક જે છે બિલકુલ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે ભીંડો, બટેટા અને મસાલો બધું સરસ રીતે તૈયાર થઈ ગયું છે. હવે હું અહીંયા અડધી ચમચી જેવું આમચૂર પાવડર અને અડધી ચમચી જેવો ગરમ મસાલો છે એ નાખી રહી છું અને એક મોટી ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર. તો બસ હવે આપણે મિક્સ કરી દઈશું અને આપણું શાક જે છે એ તૈયાર થઈ ગયું છે. તો હવે સર્વ કરી દઈએ આપણે. સર્વ કરતાં પહેલાં આપણે થોડી કોથમીર એટલે કે ધાણા નાખી દઈશું ઉપરથી. તો બસ તૈયાર છે ડિલિશિયસ ભીંડા બટેટાનું શાક. તો ચલો આપણે સર્વ કરી દઈએ. તો બસ મેં સર્વ કરી દીધું છે ગરમા ગરમ ભીંડા બટેટાનું શાક. તો આવી જ અવનવી વાનગીઓ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન ઉપર ક્લિક કરો અને જરૂરથી કોમેન્ટ કરીને મને જણાવજો કે આ શાક તમે શેની સાથે પસંદ કરો છો, રોટલી સાથે કે દાળ ભાત સાથે. તો have a nice day, have a good life.